બપોર સુધી ઉમેદવારી પત્રક પરત ન ખેંચતા એક તબક્કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ દોડધામ મચી હતી અલતા સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થતા બે માં લોકસભાની ચૂંટણીમાં સુરતની બેઠક ભાજપના ફાળે આવી ચૂકી છે છેલ્લા અડતાલીસ કલાક સુધી ચાલેલા હાઈ વોલ્ટર ડામાને અંતે ચૂંટણી અધિકારી ડોક્ટર પારધી દ્વારા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવારના ઉમેદવારી પત્રકો રદ કરવાનો નિર્ણય લેવામાં આવતા કોંગ્રેસીઓમાં પણ સોફો પડી ગયો આંતરિક ખેંચતાણ અને વાદ વિવાદ વચ્ચે કોંગ્રેસે હવે આ સમગ્ર ઘટનાક્રમ માટે ધરા નિલેશ કુંબાણી અને મળતિઓને જવાબદાર ઠેરવી રહ્યા છે પરંતુ સુરત લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટીનો ગઢ હોવા છતાં આ બેઠક પર હંમેશા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર જોવા મળતી હોય છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પેલા મેળવવા માટે